વાલા બાળમિત્રો, આજે હું તમને એક વાર્તા કહીશ. વાર્તાનું નામ છે કાગડાનો બદલો. એક વડના ઝાડ ઉપર ઘણા પંખીઓ રહે. એમાં એક કાગડાનો માળો. વખત જતાં કાગડીએ ઈંડા મૂક્યા. વડના ઝાડ નીચે એક સાપનું દર. સાપ ભારે લુચ્ચો. જેવા પંખીઓ દાણા ચણવા જાય એટલે ઝાડ ઉપર ચઢી જાય. પંખીઓના માળામાંથી ઈંડા અને બચ્ચા ખાઈ જાય. કાગડીએ ઈંડા જીવની જેમ સાચવ્યા. સાપ એના માળા પાસે આવે એટલે ચાંચ મારી ભગાડી મૂકે. એમ કરતાં કરતાં ઈંડામાંથી બચ્ચા બહાર આવ્યા. હવે બચ્ચાઓ માટે વધારે ખોરાકની જરૂર પડવા લાગી. એકવાર કાગડો કાગડી બંને બચ્ચાઓ માટે ભોજન લેવા ગયા. સાપને લાગ મળી ગયો. સાપે માળામાં જઈને કાગડાના બચ્ચાનો શિકાર કરી લીધો. ખોરાક લઈને પાછા આવેલા કાગડા કાગડીએ પોતાના વહાલા બચ્ચાને ના દીઠા. બંને સમજી ગયા કે આ સાપનું જ કામ. બંને દુઃખી દુઃખી થયા. કાગડાએ નદી કિનારે રાજાનો રસાલો જોયો. એણે રાણીના ઘરેડા ઘરેણાં નદી કિનારે એક કપડામાં મુકાયેલા જોયા. એણે ચૂપચાપ ત્યાંથી રાણીનો હાર ઉઠાવ્યો. સિપાઈઓ જુએ એટલા માટે કા કા કરીને પોતાની તરફ સિપાઈઓનું ધ્યાન ખેંચ્યું. સિપાઈઓ સોનાનો હાર લેવા કાગડાની પાછળ દોડ્યા. કાગડાએ સિપાઈઓ જુએ એમ સોનાનો હાર પેલા સાપના દરમાં સરકાવી દીધો. સિપાઈઓએ દરમાં ભાલાની અણીઓ ભોંકી. ખીજાયેલો સાપ ફૂફાડા મારતો બહાર નીકળ્યો. એવો જ સિપાઈઓએ એને લાકડીએ ને લાકડીએ પૂરો કરી દીધો. એ પછી સિપાઈઓ સોનાનો હાર લઈને રસ્તે પડ્યા. લુચ્ચા સાપના રામ રમી ગયા. વાલા બાળમિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.